જે લોકોને અવારનવાર માથું દુખી આવતું હોય અને અસહ્ય પીડા થતી હોય એવા લોકો માટે આજે સરસ મજાની વાત કરવી છે કે માથું દુખે છે શેને કારણે, એના ઊંડાણપૂર્વક કારણમાં જવું જોઈએ. પરંતુ અત્યારના આધુનિક સમયમાં કોઈની પાસે સમય નથી. જ્યારે પણ માથું દુખે એટલે પેઇન કિલર લઈ લે છે અને ત્રીસથી પાંત્રીસ મિનિટમાં એનું માથું દુખતું બંધ કરી દે છે, પરંતુ એ ટેમ્પરરી છે. જડમૂળમાંથી જો મટાડવું હોય તો તમારે એની ઊંડાણમાં જવું પડશે. તો એના વિશે આજે આપણે સરસ મજાની વાત કરવી છે. આપણે એના ઊંડાણમાં જઈએ તો ઊંડાણમાં ત્રિદોષ જ આવે છે. ત્રિદોષ એટલે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ. કોઈ પણ રોગની ઉત્પત્તિ ત્રિદોષજન્ય જ હોય છે. તો આપણને જે માથું દુખે છે એ પણ ત્રિદોષજન્ય છે. એના વિશે આપણે સરસ મજાની આજ વાત કરવી છે. તો તમારા શરીરમાં જ્યારે કફ વધ્યો હોય ત્યારે તમને સાઇનસની તકલીફ ઊભી થાય છે, એટલે કે માથાના ભાગમાં કફ જમા થાય, એને કારણે માથું દુખે, માથું ભારે ભારે રહે, અડધું માથું દુખે, આંખોમાંથી પાણી આવે, નાકમાંથી પાણી આવે, આ પ્રકારની સમસ્યા થાય છે. એને કારણે તમને અસહ્ય પીડા થાય છે અને તમારું ક્યાંય મન ચોંટતું નથી. તો આ લોકોએ શું કરવાનું છે કે ડાયરેક્ટ પેઇન કિલર નથી લેવાની, પરંતુ આ એક બાબત છે કે તમને બહુ સહન નથી થતું અને તમે લોકો ડૉક્ટરની સલાહ પ્રમાણે દવા લ્યો તો વાંધો નથી, પરંતુ તમારે એને જડમૂળમાંથી જો મટાડવું હોય તો તમારે પહેલાં કફને મટાડવો પડશે. તો આ પ્રકારના દર્દીઓએ શું કરવાનું છે કે એને એક તો ઉકાળેલું સૂંઠવાળું પાણી જ પીવાનું છે. એને કારણે એના શરીરમાં ક્યાંય પણ કફ જમા થયો હશે તે ધીરે ધીરે ઓછો થવા લાગે છે. નંબર બે, આખા બેહડા આવે એના ઠળિયા કાઢી નાખવાના અને એની છાલ મોંમાં મૂકી દેવાની અને એ જ ચૂસવાની રાખવાનું. આ પ્રકારે પ્રયોગ કરવાથી પણ જે બહેડા છે તે કફને તોડવાનું કામ કરે છે, કફને ઓછું કરે છે. એને કારણે કફજન્ય જે માથું દુખતું હશે તે ધીરે ધીરે ઓછું થઈ જાય છે. નંબર ત્રણ, તુલસીના પાન અને અરડુસીના પાન ચાવીને જો તમે ખાશો અથવા નાગરવેલના પાન ચાવીને તમે ખાશો તો પણ તમને કફજન્ય જે માથું દુખતું હશે એ ધીરે ધીરે ઓછું થઈ જશે. જેઠીમધનો ટુકડો આવે એ તમે મોંમાં લઈને ચૂસવાનું રાખશો તો પણ આ જેઠીમધ છે એ પણ તમારા કફને ઓછું કરવાનું કામ કરે છે. એ જ રીતે સિંધવ મીઠાનો એક નાનો એવો ટુકડો મોંમાં રાખશો, નાનો એવો એકદમ નાની સાઇઝનો, એ તમારા શરીરમાં ભીતર ઉતારશો તો પણ તમારા કફને ઓછું થવું જ પડે. આ બધા પ્રયોગ કરવાથી તમને કફજન્ય જે માથું દુખતું હશે તે કફ ઓછો થાય એટલે માથું દુખતું બંધ થાય. સાથે ભોજનમાં થોડુંક ધ્યાન રાખવાનું છે, જેમ કે ઠંડા પવનમાં રહેવાનું નથી, એસીમાં સૂવાનું નથી, ઉજાગરા કરવાના નથી, ઠંડુ પાણી પીવાનું નથી, આઈસ્ક્રીમ, બિસ્કિટ, ચોકલેટ, મેંદો, બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, મેંદામાંથી બનેલી વાનગીઓ, પીઝા, બર્ગર, આ બધી વસ્તુઓ થોડોક સમય ખાવાની નથી. આ ખાસ તકેદારી લેવાની છે. હવે બીજું, કેવા લોકોને માથું દુખે છે કે તમારા શરીરમાં જો પિત્તનું પ્રમાણ વધી ગયું હોય, વિકૃત પિત્તનું પ્રમાણ વધી ગયું હોય તો એવા લોકોને પણ કે આખું માથું દુખે કે તો અડધું માથું દુખે છે, તો આવા લોકોએ શું કરવાનું છે કે સૌપ્રથમ એના પિત્તને શાંત કરવાનું છે. જે વિકૃત પિત્ત છે, જે જ્યાં સુધી મળદ્વાર દ્વારા બહાર નહીં નીકળે ત્યાં સુધી તમને તમારા શરીરમાં ક્યાંય હક લેવા દેતું નથી. તો પિત્તને શાંત કરવા માટે શું કરવાનું? તો કે તીખું, તળેલું, આથાવાળું, રાત્રિના ઉજાગરા છે, મોડે સુધી જાગવું, પછી વધારે માત્રામાં ટમેટાં ખાવા, સરગવો, ભીંડો, આ પછી મેથી દાણા, મેથીની ભાજી, વધારે માત્રામાં લસણ ડુંગળીનો પ્રયોગ, આ બધું ખાવા પીવાનું તમારે થોડોક સમય પૂરતું બંધ કરી દેવાનું, જેને કારણે તમારા શરીરમાં જે પિત્તનું પ્રમાણ વધ્યું છે એ ધીરે ધીરે ઓછું થઈ શકે. અને મરચાં છે અને તીખું તળેલું જે સ્પાઇસી ભોજન છે અને ડીપ ફ્રાય ભોજન છે, બહારના પેકેટમાં મળતા નાસ્તા છે, એ તો સદંતર બંધ કરવાના, એ તો ડાયરેક્ટ પિત્તને વધારવાનું કામ કરે છે. હવે જે લોકોને શરીરમાં પિત્ત વધ્યું છે અને પિત્તને ઓછું કરવું છે તો એવા લોકો ઘરગથ્થુ પ્રયોગ લખી લે. સવારે નરણા કોઠે ઉઠીને એક કપ દૂધીનું જ્યુસ પીવાનું રાખવાનું. આ પ્રયોગ કરવાથી પણ તમારા હોજરીમાં જે વિકૃત પિત્ત જમા થયું છે એ ધીરે ધીરે બહાર થઈ જશે અને તમારો કોઠો શાંત થઈ જશે અને પિત્ત છે તે ધીરે ધીરે ઓછું થઈ જશે. બીજો પ્રયોગ કહું તો કાળી દ્રાક્ષને યાદ કરજો. સૂકવેલી કાળી દ્રાક્ષના પંદર દાણા લઈ લેવાના, રાત્રે એક કપ પાણીમાં પલાળી દેવાના, ત્યારબાદ સવારે દાણા ફૂલી જશે અને ખૂબ ચોળવાના. ત્યારબાદ એ પાણી ગાળી લેવાનું, એમાં થોડોક ધાણાનો પાવડર અને થોડોક વરિયાળીનો પાવડર મિક્સ કરી દેવાનો. બરાબર મિક્સ થઈ જાય એટલે નરણા કોઠે ઉઠીને અથવા તો બપોરે પણ તમે કાળી દ્રાક્ષનું પાણી પી શકો છો. આ પ્રયોગ કરવાથી પણ તમારા પિત્તને શાંત થવું જ પડે છે અને ધીરે ધીરે પિત્ત શાંત થઈ જાય તો પિત્તજન્ય માથું દુખતું બંધ થઈ જાય. ફળની વાત કરું તો ફળમાં તમે કેળાના ફળ ખાઈ શકો છો અને દાડમનું ફળ ખાઈ શકો છો. આ બે ફળ એવા છે કે તમારા શરીરમાં પિત્તને ઓછું કરવાનું કામ કરે છે. પિત્તમાં ખાટા ફળો બિલકુલ ન ખાવા જોઈએ, આ ખાસ યાદ રાખજો. અમુક લોકો અનાનસ ખાવાના શોખીન હોય, અમુક લોકો નારંગી મોસંબી ખાવાના શોખીન હોય, પરંતુ જ્યાં સુધી તમારું પિત્ત કાબૂમાં ન આવે ત્યાં સુધી ખટાશવાળા ફળો બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ. હવે મારે તમને વાયુ પ્રકૃતિ વિશે વાત કરવી છે કે તમારા શરીરમાં જો વાયુ વધી ગયો છે અને વાયુજન્ય જો માથું દુખે છે તો તમારે શું કરવું જોઈએ? વાયુ છે જ્યાં સુધી અપાન ન છૂટે, મળદ્વાર દ્વારા બહાર ન છૂટે ત્યાં સુધી તમારા શરીરમાં શાંતિ ન થાય. જો એ મળદ્વાર દ્વારા બહાર ન છૂટે, વાછૂટ ન થાય અને ઉર્ધ્વ દિશામાં ગમન કરે તો તે માથાના ભાગમાં જ્યાં સ્થિર થાય ત્યાં માથું દુખે કાં તો અડધું માથું દુખે. તો એવા લોકો માટે સરસ મજાનો પ્રયોગ કહું કે વાયુજન્ય ભોજન બંધ કરી દેવાનું છે. વાયુજન્ય ભોજનમાં શું આવે? તો કે કઠોળ આવે, પછી વધારે માત્રામાં જે લોકો બટેટા ખાતા હોય, કોઈ પણ શાક હોય તો બટેટા મિક્સ કરવા જોતા હોય, વધારે માત્રામાં ઠંડી વસ્તુનું સેવન કરતા હોય, વધારે માત્રામાં એસીમાં રહેતા હોય, વધારે માત્રામાં ઠંડા સ્થળોએ ફરવાનું રાખતા હોય, વધારે માત્રામાં મૈથુન કરતા હોય, વધારે માત્રામાં ઉજાગરા કરતા હોય અને જે લોકો વધારે ગુસ્સો કરતા હોય, આ લોકોને વાયુ બનતા વાર નથી લાગતો, તરત જ વાયુ ક્રિએટ થાય છે અને વાયુ જો વાછૂટ ન થાય તો તમને માથું દુખવાની શરૂઆત કરી દે છે. તો સૌ પ્રથમ આ તમામ કુટેવો તમારે બંધ કરી દેવાની છે. ત્યારબાદ તમે બપોરે જે છાશ પીવો એ સૂંઠવાળી છાશ પીવાની છે. નંબર બે, થોડોક સમય પૂરતું પચવામાં હળવો ખોરાક લેવાનો છે. દાળ, ભાત, શાક, રોટલી, ખીચડી, આ પ્રકારે હળવો ખોરાક લેવાનો છે. સવારે નરણા કોટે ઉઠીને એક ગ્લાસ નવ શેકું ગરમ પાણી પીવાનું છે અને એમાં ચપટી બે ચપટી સૂંઠ નાખવાની છે. આને કારણે તમારા શરીરમાં જે વાયુ પ્રદીપ્ત થયો છે એ ધીરે ધીરે એનું શમન થઈ જશે. હવે જે લોકોને કબજિયાતને કારણે વાયુની સમસ્યા થતી હોય એ લોકોએ ત્રિફળા ચૂર્ણનું સેવન કરવું, કાં તો હરડેનું સેવન કરવું અને કાં તો અવિપત્તિકર ચૂર્ણનું સેવન કરવું. આ કોઈ પણ ચૂર્ણનું તમે સેવન કરશો તો તમને કબજિયાતની સમસ્યા ઓછી થઈ જશે અને કબજિયાતની સમસ્યા ઓછી થઈ જશે તો કબજિયાતને કારણે નાના આંતરડામાં વાયુ બનતો હશે તે ધીરે ધીરે ઓછો થઈ જશે અને તમને વાયુજન્ય માથું દુખાવો થતો હશે એ ધીરે ધીરે બંધ થઈ જશે. તો આપણે આજે ત્રિદોષની વાત કરી કે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ, કોઈ પણ રોગોનું મૂળ આ ત્રિદોષ જ છે. તો આપણે તરત જ પેઇન કિલર દવા નથી લેવાની, પરંતુ આપણે એના મૂળમાં જઈને એની સારવાર લેવાની છે કે જેને કારણે આપણને આ માથું દુખવાનું છે એ જડમૂળમાંથી મટી શકે. આ ઉપરાંત સામાન્ય પ્રયોગો તમને લોકોને થોડાક જણાવું તો જે લોકોને માથું દુખતું હોય એવા લોકોએ માથામાં તેલ નાખવાની ટેવ પાડવી. અને તેલ કયું નાખવું તો કે નગોડનું નાખવું, મહાભૃંગરાજ નાખવું અથવા તો ભાંગરાનું તેલ નાખવાનું. તેલ નાખવાથી પણ તમને હળવાશનો અનુભવ થશે અને માથું દુખતું છે ધીરે ધીરે ઓછું થઈ જશે અને એક સમય એવો પણ આવશે કે માથું દુખવાની સમસ્યા સંપૂર્ણ બંધ થઈ જશે. અને તમારે જ્યારે પણ સાંજે સૂવા માટે જાઓ ત્યારે તમારે નવશેકા ગરમ પાણીથી હાથ પગ મોઢું ધોઈને જ સૂવા માટે જવાનું અને ઈશ્વરનું કે કોઈ પણ ભગવાનને માનતા હોય એનું સ્મરણ કરવાનું, એટલે તમને કોઈ પણ સમસ્યામાંથી સરળતાથી મુક્તિ મળી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.